અસલામ અલૈકુમ. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ આઠ, નાણાકીય સંચાલન. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે મૂડી માળખા વિશે સમજૂતી મેળવી અને મૂડી માળખાના પ્રકારો જોયા તેમજ મૂડી માળખાને અસર કરતા પરિબળો જોયા, જેમાં આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો વિશે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે કાર્યશીલ મૂડી કોને કહેવામાં આવે છે તેના વિશે પણ અભ્યાસ કર્યો. કાર્યશીલ મૂડી કોને કહેવાય છે? તો ધંધાકીય એકમના રોજબરોજના ખર્ચ ચૂકવવા માટે જે મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે તેને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. કાર્યશીલ મૂડી સામાન્ય રીતે ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય છે. ચાલુ મિલકતોમાં કાચા માલ, અર્ધ તૈયાર માલ, તૈયાર માલ, દેવાદારો, લેણી હુંડી, રોકડ સિલ્લક, બેંક સિલ્લક વગેરેનો સમાવેશ થાય છે. આ કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકાર ફરતી રહે છે, એટલે કે જે તે ચાલુ મિલકતમાંથી રોકડમાં અને રોકડમાંથી જે તે ચાલુ મિલકતમાં તેનું રૂપાંતર થતું રહે છે. એટલે જ કાર્યશીલ મૂડીને ધંધાકીય એકમનું જીવન રક્ત કહેવામાં આવે છે. એ ઉપરાંત આપણે કાર્યશીલ મૂડીમાં બે પ્રકાર, કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી કોને કહેવાય છે તેના વિશે પણ અભ્યાસ કર્યો. કુલ કાર્યશીલ મૂડી એટલે કુલ ચાલુ મિલકતો, કુલ ચાલુ મિલકતોનો સરવાળો કરવામાં આવે તો તેને કુલ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. અને બીજું છે ચોખ્ખી કાર્યશીલ મૂડી. તો ચોખ્ખી કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કે ચાલુ જવાબદારીઓ પર ચાલુ મિલકતોનો વધારો, એટલે કે ચાલુ મિલકતો વધુ હોય અને ચાલુ જવાબદારીઓ ઓછી હોય તો તેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. અને તેના દરમિયાનનો તફાવત પણ આપણે જોયો કે કુલ કાર્યશીલ મૂડી કોને કહેવાય અને ચોખ્ખી કાર્યશીલ મૂડી કોને કહેવાય. હવે આજે આપણે જોઈશું કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ. કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓમાં પ્રથમ છે ટૂંકા ગાળાની મૂડી. ટૂંકા ગાળાની મૂડી એટલે રોજબરોજના કાર્ય કરવા માટે જે મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે તે મૂડીને જ કાર્યશીલ મૂડી કહેવાય છે. એટલે કાર્યશીલ મૂડી એ ટૂંકા ગાળાની મૂડી છે જેમાંથી રોજબરોજના અને ટૂંકા ગાળાના ખર્ચાઓ ચૂકવવામાં આવે છે. બીજું છે ચાલુ મિલકતોમાં રોકાણ. આપણે આગળ એની વ્યાખ્યામાં જોઈ ચૂક્યા છીએ કે આ કાર્યશીલ મૂડીમાં કોનો સમાવેશ થાય છે, તો કે ચાલુ મિલકતોમાં જેનો જેનો સમાવેશ થાય છે તે તમામનો કાર્યશીલ મૂડીમાં પણ સમાવેશ થાય છે. એટલે કે કાર્યશીલ મૂડી ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય છે અને ચાલુ મિલકતોમાં દેવાદારો, લેણી હુંડીઓ, ટૂંકા ગાળાની જામીનગીરીઓ તેમજ કાચો માલ, અર્ધ તૈયાર માલ, તૈયાર માલ, રોકડ સિલક, બેંક સિલક વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજી લાક્ષણિકતા છે તરલતા. તરલતા એટલે શું? તો કે જે મિલકતનું સરળતાથી અને ઝડપથી રોકડમાં રૂપાંતર થતું હોય તો તેમાં તરલતા વધુ પ્રમાણમાં છે તેવું કહેવામાં આવે છે. તો તરલતા એ કાર્યશીલ મૂડીનું પાયાનું લક્ષણ છે. બધી જ ચાલુ મિલકતો કે જેમાં કાર્યશીલ મૂડી રોકાયેલી છે તેનું સરળતાથી અને ઝડપથી, એટલે કે ટૂંકા ગાળામાં એક વર્ષના સમયગાળા દરમિયાન રોકડમાં રૂપાંતર થાય છે, એટલે કાર્યશીલ મૂડીમાં તરલતાનું તત્વ જોવા મળે છે. ચોથું લાક્ષણિકતા છે ઓછું જોખમ. કાર્યશીલ મૂડી ધંધામાં ફરતી રહે છે. ફરતી રહે છે એટલે કે ચાલુ મિલકતોનું રોકડમાં અને રોકડનું ચાલુ મિલકતોમાં રૂપાંતર થતું રહે છે તથા તે ટૂંકા ગાળા માટેની છે, એટલે કે એક વર્ષથી ઓછા સમયગાળા માટેની મૂડી છે અને તેનું સરળતાથી રોકડમાં રૂપાંતર થતું હોય છે, તેથી તેમાં જોખમનું તત્વ ઓછું રહેલું છે. પાંચમી લાક્ષણિકતા છે બદલાતું સ્વરૂપ. આપણે આગળ જોઈ ગયા કે ચાલુ મિલકતોમાં ચાલુ મિલકતોનું રોકડમાં અને રોકડનું ચાલુ મિલકતોમાં રૂપાંતર થાય છે. જે ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું રોકાણ થયું છે તેનું સ્વરૂપ સતત બદલાતું રહે છે. જેમ કે એક ઉદાહરણ લઈએ તો કાચા માલનું અર્ધ તૈયાર માલમાં રૂપાંતર થાય છે, અર્ધ તૈયાર માલનું અર્ધ તૈયાર માલમાં રૂપાંતર થાય છે, તેમજ તૈયાર માલનું શાખ પર વેચાણ થાય તો દેવાદારોમાં રૂપાંતર થાય છે, દે અને રોકડેથી વેચાણ થાય તો રોકડમાં રૂપાંતર થાય છે. દેવાદારો જ્યારે ચૂકવણી કરે છે ત્યારે પણ રોકડમાં રૂપાંતર થાય છે. આમ માલનું રોકડમાં અને રોકડનું માલમાં તેમજ માલનું દેવાદારોમાં અને દેવાદારો જ્યારે ચૂકવણી કરે ત્યારે રોકડમાં તેનું રૂપાંતર થાય છે. એટલે ચાલુ મિલકતો જ રહે છે, પરંતુ તેનું સ્વરૂપ બદલાય છે. એટલે કાર્યશીલ મૂડી ચાલુ મિલકતોમાં રોકાયેલી છે અને ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું સ્વરૂપ બદલાતું રહે છે. છઠ્ઠી લાક્ષણિકતા છે રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે. આપણે જે કાર્ય કરવાનું છે ધંધાકીય એકમમાં, તેમાં જાણીએ છીએ કે રોજબરોજ ઘણા બધા ખર્ચા ચૂકવવાના થાય છે, જેમ કે કાચો માલ લાવવો, શ્રમિકોને તેમના શ્રમ પાછળ વેતન ચૂકવવું, તો મજૂરી ચૂકવવી, અથવા તો અન્ય જે ખર્ચાઓ થાય છે જેમ કે વીજળીનું બિલ ચૂકવવું. તો આવા જે રોજબરોજના ખર્ચાઓ છે તે ખર્ચા ચૂકવવા માટે કાર્યશીલ મૂડીની સતત જરૂર રહે છે. જો કાર્યશીલ મૂડી ધંધામાં ઓછી હોય અથવા ન હોય તો કાર્યો રોજબરોજના જે કાર્યો છે તે સંપૂર્ણ રીતે થઈ શકશે નહીં અને જે તે કાર્ય અટકી જશે. જેમ કે કાચો માલ જો ધંધામાં ન આવે તો ઉત્પાદન અટકી જાય, એટલે કાચો માલ ખરીદવો જરૂરી છે. તો આ રીતે જોઈએ તો રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે કાર્યશીલ મૂડીની સતત જરૂર રહે છે. સાતમી લાક્ષણિકતા છે ઘસારો નહીં.
ધંધામાં ફરતી મૂડી અને તેનું સ્વરૂપ સતત રીતે બદલાતું રહે છે, તેથી તેની ઉપર ઘસારો ગણાતો નથી. કાયમી મિલકતો હોય તો તે લાંબા ગાળા સુધી ઉપયોગમાં લેવાય છે અને તેનું અવમૂલ્યન થાય છે, એટલે કે તેના મૂલ્યમાં ઘટાડો થાય છે, તેથી તેની ઉપર ઘસારો ગણવામાં આવે છે. પરંતુ અહીંયા કાર્યશીલ મૂડીનું સ્વરૂપ સતત બદલાતું રહે છે અને તે ટૂંકા ગાળાની મૂડી છે, એટલે તેની ઉપર ઘસારો ગણાતો નથી. આઠમી લાક્ષણિકતા છે ધંધાના પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત. ધંધો નાનો હોય તો તેમાં ઓછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય અને ધંધો મોટો હોય, મોટા કદના ધંધાકીય એકમમાં વધુ પ્રમાણમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાતો રહે છે. એ ઉપરાંત તેના સ્વરૂપ પ્રમાણે, જેમ કે આપણે જોયું કે ઉદ્યોગો એટલે કે ઉત્પાદન કરતું એકમ હોય તો તેમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધુ હોય. તેની સામે વેપાર કરતું એકમ હોય કે સેવા આપતું એકમ હોય, તો વેપાર કરતું એકમ હોય તો તેમાં ઓછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય અને સેવા આપતું એકમ હોય તો તેની કયા પ્રકારની સેવાઓ છે તે મુજબ તેમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય છે. એટલે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાના પ્રકાર અને સ્વરૂપના ઉપર આધાર રાખે છે. આથી દરેક ધંધામાં તેનું પ્રમાણ ઓછું વધતું હોય છે. કોઈક એકમમાં વધુ કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય છે તો કોઈક એકમમાં ઓછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત હોય છે. આ થયું કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ. આવતા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.